રાજ્યની એક સમયની સૌથી મોટામાં મોટી અને જૂનામાં જૂની ગુજરાત યુનિવર્સિટીમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી ખુદ એક કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે દારૂની બોટલથી ખાલી

ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં મોટા પાયે દાઉદ મહેફિલનો આવ્યો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવ્યું હતું પાયે અને હવે ગુજરાત યુનિવર્સિટીમાં મને લાગે છે કે આ ફોટો ઇવેન્ટ સ્વચ્છતાનો પ્રવાસ બદલે હકીકતમાં ગુજરાતમાં નશાના વેપલા ઉપર રોક લગાવવાની જેવું છે સરકારમાં થોડીક પણ શરમ હોય જ્યારે ખુદ શિક્ષણ મંત્રી આવ્યા હોય કે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે સરકારના ત્યારે તેમને આ ગંભીરતાથી લેવું જોઈએ અને દેશની ભવિષ્યની પેઢી ગુજરાતની ભવિષ્યની પેઢી વ્યસનની આંખમાંથી બચે એ માટે નખર પગલા ભવા જોઈએ કેમ્પસને નશા કરવાની ખાસ જરૂર છે કે દુઃખ સાથે કેવું પડે ગુજરાતની ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે એ પણ ચિંતાનો વિષય છે ત્યારે પુનઃ હું માંગ કરું છું આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ જે કોઈ સલામતી રક્ષકોના નામે જેને લાખો રૂપિયાના ટેન્ડરો પણ એની પણ તપાસ થવી જોઈએ કે કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં પણ સંડોવાયેલો છે